ગુજરાતની હોસ્પિટલોએ જાણે નાગરિકો, સરકાર કે વીમા કંપનીઓને લૂંટવાના સમ ખાધા હોય તેમ નીત નવીન રીતે પૈસા પડાવવાના નવા નવા કીમિયાઓ શોધતી રહે છે. રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલનો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં અકસ્માતનો ભોગ બનેલા એક બાળકને હાથમાં ઈજા થતા તેની સારવારનું બિલ એક લાખ સાઠ હજાર રૂપિયા બનાવવામાં આવ્યું હતું. સામાન્ય રીતે હાથ, પગ જેવા ભાગો પર થતી ઈજાઓમાં ટાંકા લઈ તુરંત હોસ્પિટલ રજા આપી દેતી હોય છે, પરંતુ આ બનાવમાં દર્દી પાસે મેડિકલેમ હોવાને કારણે ચોવીસ કલાક હોસ્પિટલમાં ભરતી કરીને લાખો રૂપિયાનું બિલ આપ્યું હતું. નવ વર્ષના બાળકને વાહન અકસ્માતમાં હાથમાં ઈજા થતા સાત ટાંકા આવ્યા હતા, જેનું બિલ એક લાખ સાઠ હજાર આપ્યું હતું.
બાબતમાં એ છે કે છોકરા અને એના મમ્મી બે સ્કૂટર લઈને આવતા હતા ત્યારે રસ્તાની ઓચિંતી બ્રેક લાગી એટલે બ્રેક લાગી એટલે સ્કૂટર ત્રાસુથી પડી ગયું, પાછળથી દીકરો પણ પડી ગયો અને એને હાથ સાયલેન્સર બાજુ કંઈક પાત્રામાં ફસાઈ ગયેલો એટલે ખેંચવા ગયો છે તો એમાં પાતરું લાગી ગયો હાથ ઉપર, તો હાથની અંદર મોટો કાપો પડી ગયો અને છોકરો રડવા લાગ્યો, ગભરાઈ ગયો. તો તરત જ એના મમ્મીએ મને ફોન કર્યો એટલે અમે તરત જ લોકો ત્યાં બાજુમાં જ નજીકમાં થતો હતો ત્યાં ગયા અને નજીકની અંદર હોસ્પિટલ અમારા માટે વોકાડ જ હતી એટલે અમે તરત જ વોકાડની અંદર ત્યાં પહોંચી ગયા દસ મિનિટની અંદર. તો દસ મિનિટની અંદર એમરજન્સીમાં ગયા ત્યાં ત્યાં તો ડૉક્ટરો ત્યાં હાજર હતા એટલે તેમને જોઈએ, તપાસી અને કે હાથની અંદર જે કંઈ ક્લીન કરવાનું હતું ક્લીન કરી અને પાટો વારી આપ્યો અને એણે એમ કીધું કે તમારે આને સ્ટીચ લેવા પડશે. મેં કીધું કંઈ વાંધો નહીં, સ્ટીચ લેવાની જરૂર હોય તો લઈ લેજો. પછી એણે એમને પૂછ્યું કે તમારે મેડિક્લેમ છે? મેં કીધું હા મેડિક્લેમ છે. તો કે કાંઈ વાંધો નહીં, તો એડમિટ થવું પડશે. કે મેં કંઈ વાંધો, એડમિટ થઈ જઈએ. પછી અમે એડમિટ થયા. પછી રાતના દસ સમથિંગ દસ પછી ત્યાં એ લોકો સ્ટીચ લેવા માટે ઓટીમાં લઈ ગયા અને કલાકની આજુબાજુની અંદર એ લોકો પછી તરત જ ઓટીમાંથી પાછા લઈ આવ્યા અને હમણાં ત્યાં બેડની અંદર અમારા રૂમમાં શિફ્ટ કરી દીધો. અને સવારે એ બોલતો ચાલતો ને બધું હરતો ફરતો હતો, બીજી કોઈ તકલીફ હતી જ નહીં કોઈ જાતની. એટલે અમે કીધું કે રજા ક્યારે આપશે? કે તમને સાંજે ચોવીસ કલાક થાય એટલે અમે રજા આપશું. તમે સાત વાગે વાત કરી કે ભાઈ હવે રજાનો ટાઈમ થઈ ગયો તો તમે અમને બિલ આપી દો અને રજા આપો. તો કે હજી ઉપરથી કાંઈ પેલો એપ્રુવલ નથી આવ્યો એટલે અમે તમને રજા ન આપી શકીએ. તો એમાં જતા થતા કલાક દોઢ બે કલાક વહી ગઈ. તો દસ ને ચાલીસે અમને ત્યાંથી એ લોકોએ ડિસ્ચાર્જ કર્યા અને પછી લાસ્ટમાં ફાઇનલમાં ઠેઠ અમને બિલ આપ્યું. ત્યારે બિલ જોઈને અમને તો એકદમ આશ્ચર્ય થયું કે આ સર્જરીના એક લાખ સાઠ હજાર નવસો દસ કઈ રીતે હોઈ શકે, બરાબર છે. એટલે અમે જોયું પછી તો ઠીક છે, અમે ત્યાં બીજી લાંબી ના ચર્ચા કરી છે કોઈ જાતની છે, અમે લઈને અમે સીધા ઘરે વહી આવ્યા. પછી બે દિવસ અમે રાહ જોઈ. પછી આજુબાજુ લોકોને અમુકની સલાહ લીધી તો અમુક લોકો એમ કીધું કે ખરેખર તમારે આને ઓલું કરવું જોઈએ, જાગૃત નાગરિકે તમારી ફરજ છે કે તમારે આ હોસ્પિટલની સામે એને જાણ કરવી છે કે ભાઈ આ ખોટું બિલ છે, અથવા તો મીડિયામાં તમારે કોઈ પણ જગ્યાએ કહેવું જોઈએ. એટલે અમે આ પ્રોસેસ કરી અત્યારે. અને જો એ લોકો નહીં અમને કોઈ પણ જાતનો પ્રત્યુત્તર આપે કે આમાં નહીં ઓલું થાય તો અમે કાયદાકીય રીતે કાનૂની સલાહ લઈ અને આગળ વધશું. એમાં ઘણી વખત એવું છે કે ડૉક્ટરનો જે ચાર્જ ખરેખર હોવો જોઈએ એના કરતાં અનેક ગણો હોય છે. આજે હું જ મારી વાત કરું તો મને પોતાને મારા બે સર્જરી કરેલી, એક પ્રોસ્ટેટ અને હર્નિયાની, તો બે સાત દિવસ સુધી હું હોસ્પિટલમાં રોકાયેલો, તો મારે એક લાખનું જ બિલ આવેલું ફક્ત. અને સાત દિવસનો ચાર્જિસ એમાં બધું આવી ગયો, બે ઓપરેશન આવી ગયા અને સાત દિવસ સુધી પંદર દિવસની મેડિસિન પણ અમે આપી દીધી. આમાં એક લાખની અંદર એ પતી ગઈ સર્જરી. આમાં કોઈ સર્જરી હતી જ નહીં, સ્ટીચ જ લેવાના હતા. સ્કિન તો ફાટી ગયેલી જ હતી, એને ક્લીન કરીને એમનું રાખી દે, સીધો સ્ટીચ જ લેવાનું હતું. આ વસ્તુ છે. એ તો અંદર એ લોકોને ઈશ્વર જાણે, મને ખબર ન, અમે તો બહાર બેઠા હોઈએ, અમને ખબર ન હોય. અને એના જે બીજો કોઓપરેટિવ ડોક્ટર ને પેલા ડોક્ટર ને બધાને વિઝિટની અંદર મોકલતા હોય, કોઈ હાથ પણ અડાડતા નથી. આવીને કેમ છો, હાલો હાય કરી અને એ લોકો નીકળી જાય અને એનો બિલ ચાર્જ લગાડે છે આની અંદર. અને આ તો ખરેખર થવું જ ન જોઈએ. જો ખરેખર કોઈ પણ પેશન્ટ પેશન્ટની એમ કે ભાઈ રિક્વાયરમેન્ટ હોય કે મારા દર્દીને તકલીફ છે, આ ડોક્ટરની વિઝિટ લેવડાવો, તો જ ખરેખર એને ડોક્ટર મોકલવા જોઈએ. ન મોકલે શું કામ બીજા અનેક લોકો, અસંખ્ય લોકોને મોકલે છે? બિલકુલ યોગ્ય નથી લાગતો.
જો કે વોકહાર્ટ હોસ્પિટલ મેનેજમેન્ટે પોતાના બચાવ કરતા ખુલાસો આપ્યો હતો કે બાળકના હાથનો ઘા ઊંડો હતો અને જરૂરી સારવાર કરવા દાખલ રખાયો હતો, પરંતુ જ્યારે એક ડોક્ટરે એક સાઠ હજાર રૂપિયાનો ચાર્જ શેનો લીધો છે તે જવાબ આપવામાં સેન્ટર હેડે ગલ્લા તલ્લા કર્યા હતા.
નવ વર્ષનો બાળક હેનિલ ચિંતનભાઈ માકાણી ચાર માર્ચે લેટ ઇવનિંગમાં એવો એક રોડ ટ્રાફિક એક્સિડન્ટની સાથે અહીંયા આવ્યા હતા અને અમીન માર્ગ પર એમનું એક્સિડન્ટ થયેલું હતું ને ત્યાંથી વોકહાર્ટ હોસ્પિટલ ઇમરજન્સીમાં એમને લાવવામાં આવ્યા હતા. જ્યારે એમને અહીં લાવેલા ત્યારે એમના જમણા હાથે એક મોટું સીએલડબલ્યુ કહેવાતું હોય છે, એટલે એક મોટો ઘા હોય છે જેને બ્લીડિંગ હતું અને એની સાથે એ વુન્ડ કન્ટામિનેટેડ હતું અને એની અંદર ડસ્ટ અને ડેબ્રીસનું કન્ટામિનેશન હતું. ઇમિડિયેટલી આપણે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટની ટીમે એને એસેસ કર્યા અને આપણા ઓર્થોપેડિશિયન ડૉક્ટર હાર્દિકભાઈની અધ્યક્ષતામાં એમની ટીમે પૂરું એસેસમેન્ટ કર્યું. એસેસમેન્ટ કરતાં જણાવ્યું કે વુન્ડમાં બ્લીડિંગ ઓનગોઈંગ છે અને એની સાથે એની ઇમરજન્સી સારવાર કરવી પડે એમ છે, એને ઓપરેશનમાં લેવું પડે, કારણ કે આ પ્રોસિજર જનરલ એનેસ્થેસિયામાં કરવી પડે. નવ વર્ષનું નાનું બાળક હોય, એમના જે પ્રેઝન્ટ વડીલ હતા એઓને જે રિલેટિવ્સ હતા તેમને એ બધી સમજ આપી અને ત્યાર પછી એમને પ્રોસિજર રિલેટેડ જે આપણી કાર્યવાહી થતી હોય તે બધી એમને ડિટેલ આપી. કારણ કે આ રોડ ટ્રાફિક એક્સિડન્ટનો કેસ હતો એટલે માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં એમનું મેડિકો લીગલ કેસ તરીકે પણ આપણે રજિસ્ટ્રેશન કર્યું છે અને પોલીસને જાણકારી પછી રિલેટિવના ડિટેલ કન્સેન્ટ પછી આપણે એને સર્જરીમાં લીધું છે. સર્જરી પહેલાં આપણે એમના પીડિયાટ્રિશિયન અને એનેસ્થેટિસ્ટની ફિટનેસ પણ થતી હોય છે, જેથી કરીને બાળકને એનેસ્થેસિયા રિલેટેડ જોખમ કેટલું છે તે પણ આપણે ઇવેલ્યુએટ કર્યું અને એ પછી બધું ધ્યાનમાં રાખીને ઇમરજન્સી સર્જરી માટે સેમ ડે આપણે એને લીધું, સો that આપણું એનું જે વુન્ડ છે, જે ઇન્ફેક્ટેડ છે, તેનું ઇન્ફેક્શન વધારે એને શરીરને નુકસાન ના કરે અને એટલા માટે ઇમરજન્સી સર્જરી કરવી પડી હોય.
આફ્ટર કન્સેન્ટ, ડિટેલ આપણી સંમતિ લીધા પછી, સંમતિમાં પ્રોસિજર સંમતિ પણ આવી જાય અને એસ્ટિમેશન સંમતિ પણ આવી જાય. ડિટેલ બિલિંગ સંમતિ પછી આપણે એને સર્જરીમાં લીધું છે, ઇમરજન્સી સર્જરીમાં, અને પેશન્ટની સર્જરી સારી રીતે પતી. રાત્રે એમને રૂમમાં શિફ્ટ કર્યા. બીજે દિવસે રાત્રે એમને આપણે ડિસ્ચાર્જ કરી શક્યા. આ પૂરી કાર્યવાહી એકદમ સ્મૂથલી સારી રીતે પતી છે અને નેક્સ્ટ ડે એમને સાંજે લેટ ઇવનિંગ ડિસ્ચાર્જ કરી શક્યા અને આઠ તારીખે પાછા એઓ ફોલોઅપમાં આવેલા હતા. જ્યારે ફોલોઅપ એટલે કે ઓપરેશન થયાના ડિસ્ચાર્જ થયા પછી આપણે એમને પાછા બોલાવતા હોઈએ ડ્રેસિંગ કન્ડિશન જોવા માટે. ડૉક્ટરે એ ડ્રેસિંગ કન્ડિશન વગેરે ડિટેલ એક્ઝામિન કરી અને એ પ્રમાણે એમના પ્રમાણે વુન્ડ ચોખ્ખું છે અને હીલિંગ સારું ચાલી રહ્યું છે. મતલબમાં ઓપરેશનનું જે અગત્યનું આપણું કામ હતું તે પૂરું થયું અને હવે પેશન્ટ રિકવરી ફેઝમાં છે. અને ત્યાર પછી એમને જે ટાંકા તોડવાની વિધિ છે તે પંદરથી વીસ દિવસ પ્રમાણે જે મેડિકલ મેડિકલ ગાઈડલાઇન છે તે પ્રમાણે ચાલે છે. આ દરમિયાન ઇમરજન્સી મેડિકલ મેનેજમેન્ટમાં જે પણ આપણે જરૂરી માહિતી પેશન્ટ અને એમના રિલેટિવ્સને આપી છે, રિલેટેડ ચાર્જિસ જે insurance company approved schedule of charges પ્રમાણે ચાર્જ થયા છે, જેમાં પણ સંમતિ રિલેટિવની રહી છે અને ડિસ્ચાર્જ વખતે પણ એમને કોઈ પણ ડિસ્કશન જે પણ એની સમજ માહિતી આપ્યા પ્રમાણે એમને સારી રીતે આપણે ડિસ્ચાર્જ કરી શક્યા છીએ. ટાઈમલી અને ઇફેક્ટિવ એમની ઇમરજન્સી ટ્રીટમેન્ટ થઈ ગઈ અને આજે બાળક સેફ, સિક્યોર છે અને એની સારી રિકવરીના પંથે છે. શેલ્બી હોસ્પિટલ અને એની ટીમ હંમેશા હાઈએસ્ટ ક્વોલિટીની સર્વિસ આપવા માટે કટિબદ્ધ છે અને કોઈ પણ ઇમરજન્સી સર્વિસીસ માટે છેલ્લા ઘણા વર્ષોથી સૌરાષ્ટ્રની જનતાને આપણા સેવામાં જોડાયા છીએ. ખાસ કરીને રોડ ટ્રાફિક એક્સિડન્ટ અને ન્યુરો ઇમરજન્સી વગેરેની સુપર સ્પેશિયાલિટી સર્વિસીસ માટે ઇમરજન્સી સારવાર એ બહુ ક્રિટિકલ થઈ જતી હોય ઘણીવાર હાથ, પગ અથવા ઇવન જીવનના બચાવ માટે. એ બધી સારવાર આપણે સારી રીતે આ પેશન્ટમાં એક્ઝિક્યુટ કરી શક્યા છીએ. Wockhardt Hospital Rajkot બાબતની વાત છે. અને એટ the same time જે પેશન્ટનું જે ફેમિલી છે તેમને ડિટેલ આપણે સમજ આપી શક્યા છીએ અને ત્યારબાદ રિમેનિંગ જે પાર્ટ છે જે ફોલોઅપમાં ડૉક્ટર્સની સાથે આવશે ત્યારે આપણે એની બધી માહિતી લઈ શકશું.
સાહેબ, પેશન્ટ સાંજે સાત ને બત્રીસે દાખલ થયું છે.
જી.
એની પહેલાં સવારે અગિયાર વાગ્યે અને દસ ને સુડતાલીસે સવારે મોર્નિંગનું ડૉક્ટર હાર્દિક ધમસાણીયા એમની વિઝિટ કરે છે.
જી.
જે પેશન્ટનું એક્સિડન્ટ સાંજે થયું છે તો સવારે ડૉક્ટર કેવી રીતે આવ્યા? બધી ટ્રીટમેન્ટ કરી, એના ચાર્જિસ બિલમાં છે.
જે આપણે જોયું સર તે પ્રમાણે, જે આપે જણાવ્યું તે પ્રમાણે એકવાર ડિટેલ જોયું અમે બિલ અને રાત્રે સરની વિઝિટ થઈ છે.
ડોક્યુમેન્ટેશન અને ટેકનિકલ એરરના લઈને એ સાડા પોણ દસ પિસ્તાલીસ સમવેર ટાઈમ છે, જે રાતની વિઝિટ છે પણ એએમ તરીકે કેપ્ચર થઈ છે, અધરવાઇઝ એમની વિઝિટ ડોક્યુમેન્ટેડ છે.
સાહેબ, આ ચાર્જિસ તમે કઈ રીતે જુઓ છો? કારણ કે એકસઠ હજાર ડૉક્ટર હાર્દિક ધમસાણિયા ચાર્જ કરે છે, અન્ય ડૉક્ટર્સ એના કો સર્જન્સ છે એ બધા પંદર હજાર, વીસ હજાર એમ અલગ અલગ ચાર્જિસ છે. તમારા મતે આ યોગ્ય છે ચાર્જિસ?
સર, જે મેં તમને સમજ આપી તે પ્રમાણે દરેક ચાર્જિસ રિલેટિવ્સ અને જે શિડ્યુલ ઓફ ચાર્જિસ ઇન્સ્યોરન્સ છે તે પ્રમાણે અપ્રૂવડ ચાર્જિસ છે અને બિફોર ફાઇનલાઇઝેશન એ બધા ચાર્જિસ વેલિડેટ થતા હોય છે અને તે જ રીતે થાય છે.